આજે આપણે બનાવશું કાનાના વાઘા. તો આ મેં એક ઉપલો કટકો લઈ લીધો છે, હું તમને માપ કરીને બતાવું છું. 35 ઇંચ લીધું છે. પછી આ જે અસ્તર છે એ આપણે 35 લીધું છે, પણ આ બેવડો કટકો છે એટલે 16.5 છે. અને આપણે આ એક બીજો કટકો લીધો છે ચોલી બનાવવા માટે, એ આપણે 3 ઇંચ લીધો છે અને આમ લંબાઈમાં 3.5. અને આપણે થોડું થોડું કટિંગ કરી નાખશું જે વધારાનું કપડું હોય તે. સરસ મજાનું કટિંગ થઈ જશે બે કપડાં. હવે આપણે આને સિલાઈ મારી દઈશું. આપણે આને હારે આ અસ્તર લગાવવાનું છે. પછી અસ્તર લગાઈ જાય પછી આ રીતે આપણે લેસ લગાવવાનો છે અહીંયા. તો આપણે પહેલાં સિલાઈ મારી દેવી. આપણે આ અસ્તર હારે જોઈન્ટ કરી દેવાનું છે, જે અવળી સાઈડ લગાડવાનું. પછી આપણે આને ઉઠલાવી નાખવાનું છે. જે વધારાનું કપડું હતું તે આપણે કાપી નાખવાનું છે અને આ રીતે આપણે અવળું કરી નાખવાનું. થોડુંક અહીં આપણે જે સરસ મજાનો ખૂણો પડે એટલે આપણે સેજ સેજ બે બાજુ કાપી નાખવાનું છે. હવે આને આપણે પલટાવી દેવાનું છે આ રીતે. હવે આની ઉપર આપણે સિલાઈ મારી દેવાની છે. આ રીતે આપણે બધી ફરતી ફરતી સિલાઈ મારી દીધી છે. હવે આ કપડું આપણું ખસી ના જાય એટલે આપણે અહીંયા પણ સિલાઈ મારી દઈએ.
હવે જે આ વધારાનું કપડું છે એ આપણે કટ કરી નાખવાનું. હવે જે આપણો આ લેસ છે એ આપણે અહીં મૂકી દેવાનું છે. આપણે આ લેસ મૂકી દઈશું. વધારાનું છે એ કટિંગ કરી નાખશું. હવે આપણે અહીંયા ચીપટી લઈ લઈશું, આમ કરીને આમ જે કાનાના વાઘાનો ઘેર પડે ને આ રીતે નાની નાની ચીપટી લેવાની એટલે સરસ મજાનો ઘેર પડે. આ રીતે ચીપટી લેતું જવાનું અને સિલાઈ મારતું જવાનું. આપણે સરસ મજાની ગોળાઈ આવી ગઈ છે. હવે આ જે વધારાનું કપડું છે એ આપણે કટ કરી નાખશું. હવે આને આપણે અહીંયા આમ ગોટ મૂકી દઈશું, જે કાનાની કમરે બાંધવા સાટું. આ રીતે આપણે ગોટ મૂકી દેવાનો છે. હવે આ રીતે આપણે આમ અહીંયા ગોટ વાળી દેવાનો છે. આ રીતે આપણે ઠેઠ લગી ગોટ ચડાવી દેવાનો છે.
એવી જ રીતે આ બાજુથી આપણે સિલાઈ મારી દેવાની છે. પછી જે વધારાનું કપડું હોય તે આપણે કટ કરી નાખવાનું છે. હવે આપણે ચોલીનું તૈયાર કરશું. હવે આપણે ચોલી તૈયાર કરી લઈશું. આ રીતે કટ મારી તો આપણું જે ખૂણા નીકળ્યા હોય એ સારા નીકળે. આ રીતે આપણે સિલાઈ મારી દેવાની. ભલે, આ રીતે આપણે ચોલી તૈયાર કરી નાખશું.
ઘરે નહીં હોય. સાયા તને ખબર હોય? હા, સાયા છે, બીજું કોઈ ઘરે નથી.
હવે આપણે આ જે ચોલી તૈયાર થઈ ગઈ છે એ આપણે અહીંયા આમ લગાવી દઈશું. આ રીતે અહીંયા મૂકીને આમ લગાવી દઈશું એટલે આપણા કાનાના વાઘા થઈ જાય તૈયાર. આ રીતે લગાવી દેવાનું છે. આપણા કાનાના વાઘા તૈયાર થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજે આપણે કાનાને કપડાં પહેરાવી દઈએ છીએ, આપણે બનાવ્યા છે એ, જે આ રીતે બનાવ્યા છે. થોડાક વાઘા મોટા થઈ ગયા છે. આ રીતે આપણે વાઘા તૈયાર કરેલા છે અને આ મુંગટ પહેરાવી દીધું છે. મુંગટ નથી બનાવ્યું પણ હતું એ પહેરાયું છે. આ આપણા કાનાજીને કપડાં પહેરાવી દીધા છે. જો કેવા સરસ મજાના લાગે છે.